આ હે જો આપણું નરસિંહ મહેતા તળાવ જૂના. કેમ કે આપણી છે ને જી વેગન નો કાંઈ ભરોસો નહીં, ગમે એને ઉડાડ દે આપણી જી.
R one forty सुनिए ना, फालतू लगे तो मुझे याद करिए ना।
હવે ભાઈ જી તે તે જે એક્ટિંગ કરી હે ને એના હે ને તને જે સો રૂપિયા દેવાના હતા ને હવે ઈ તને નહીં મળે. Alright, so yo, what's up everybody? હું છું તમારો મિત્રો અક્ષય વર્મા. આવી ગયો હું પાછો એક નવો વ્લોગ લઈને. તો હું ઉપડી ગયો હું મારું આકાશનું બેગ લઈને મારી ફ્લાઇટમાં. જસ્ટ કિડિંગ ગાઈસ, હું આયા હું કેમ ઊભો હું ખબર? કેમ કે ને મારે તમને તળાવ દેખાડવું છે. આ હે આપણું જુનાગઢનું નરસિંહ મહેતા તળાવ. ઊભો રહો. આ હે જો આપણું નરસિંહ મહેતા તળાવ જૂના. પેલા પેલા તો હે ને જી વેગનને કરી દઈએ આપણે સરખી રીતે પાર્ક, કેમ કે હે ને આયા વાહનોનું કાંઈ કહેવાય નહીં, ગમે ત્યારે ઉડાડી દે ભાઈ, એમનેમ છૂટે છૂટ આવતા હોય. જો આ હે આપણું જુનાગઢનું નરસિંહ મહેતા તળાવ. ઓલમોસ્ટ ઓલમોસ્ટ એટલે ઓલમોસ્ટ બની જ ગયું છે. અને આમ જો હમણાં જે વરસાદ આવ્યો ને એમાં કેટલું ભરાઈ ગયું છે. એક નંબર બનાવી નાખ્યું ભાઈ. એકવાર ચાલુ થઈ જાય બસ જો, એટલે પાછો હે ને વ્લોગ પાછો હે ને એટલે વ્લોગ બનાવવા આવીશ. હાલો તો હું તો જાઉં છું મારા ક્લાસીસે અને દેખાડું હવે ક્લાસીસે જાઉં છું, આખું બતાવું. હવે આપણે તો હે ને પેલા ઓલી સાઈડ જવું જોઈએ, કેમ કે આ રોંગ સાઈડ કહેવાય, સામેથી ગમે એ ઉલાર દે હે. હાલો આપણે આલી સાઈડ તો આવી ગયા, એકદમ સાઈડમાં હકાવાની આપણે આપણી જી વેગન, કેમ કે આપણી છે ને જી વેગન નો કાંઈ ભરોસો નહીં, ગમે એને ઉડાડ દે. આપણી જી વેગન એટલે ભાઈ થ્રી સિક્સટી ટર્ન મારે એ તમને જી ટર્ન તો ખબર જ હશે. એક દી ઈ મરાવશું જી વેગન પાસેથી, એને વ્લોગ આવશે ખમો ખમો. ઓ ભાઈ જોઈ લ્યો આ ફોર વ્હીલો સામે આપણી જી વેગન બેસ્ટ છે ભાઈ. આ ફોર વ્હીલ ટીકું પડે. જો સામે થાર પડી, હું થાર લઈને શું કામની, જો આવી રીતના પડી રહે એની કરતા આપણી જી વેગન જો એ હાલે વગર પેટ્રોલ ઇલેક્ટ્રિક રહી ને ભાઈ આપણી જી વેગન એટલા.
ફાટક આવી ગયો ભાઈ, તળાવ દરવાજાનું ફાટક, અહીંથી જવાનું છે. હા, આ બસ છે ને રોજ મને હામી થાય.
તો ક્યાં નાચો મેં?
પોલીસ વાળા છે એટલે ફોન મેકી દેવાય આપણે. તો આપણે ત્યાં પોલીસ થી બચી બચાવતા આપણે હે ને ત્યાંથી તો નીકળી ગયા. હવે આપણે હે ને અહીંયા આવી ગયા જયશ્રી ટોકીઝ પાસે, જી હે ને બંધ થઈ ગઈ છે ભાઈ હમણાં તો. આપણે સુરત સિનેપ્લેક્સમાં જવું પડે કાંઈ પિક્ચર જોવું હોય ને તો. હા, એક તો જાદુગર ચુડાસમા વાળો ભેગો ને ભેગો હે. જો હા હે આપણી જેલ, આપણી જેલ નથી, આપણી જેલ નથી, પોલીસ વાળાની જેલ હે. આપણી જેલ નહીં, આપણે એવા કઈ કાંડ નથી કર્યા. જોઈ લ્યો ભાઈ આકાશનું બોર્ડ હો ભાઈ, કેમ હે બાકી બધા ટોપર હે. એક દી તમારા ભાઈનો ફોટો નહીં આવશે, જોઈ લેજો.
क्या बात है सर, क्या बात है सर।
આપણી જયશ્રી ટોકીઝ બંધ થઈ ગઈ. હાલો આપણું ક્લાસીસ તો આવી ગયું હે, તો આપણે જાય. પહોંચી ગયા હવે આપણે આપણા ક્લાસે. હવે હે ને ક્લાસેથી છૂટી પાછો બ્લોગ ચાલુ કર્યો. તમે ક્લાસે યાર ફોન અલાઉડ નથી, બાકી તો ત્યાં દેખાય. Alright, so yo, what's up everybody? હું તમારો મિત્ર અક્ષય પરમાર આવી ગયો હું પાછો એક વ્લોગ લઈને. પાછો ઇન્ટ્રો શું કામ કર્યો ખબર? અહીંયા કૂતરો હશે. પાછ પાછો ઇન્ટ્રો શું કામ કર્યો હે? કેમ કે પેલા જે ઇન્ટ્રો કર્યો ને એ હરખો નતો, એટલે મેં પાછો ઇન્ટ્રો કર્યો તમારા હાટુ, ખાલી તમારા હાટુ. તમારા હાટુ એટલું કરો, તમે ખાલી એક સબસ્ક્રાઇબ કરી દો ભાઈ. હા, દાંત કાઢે ભાઈ, તમે એટલું બધું મેં શું કહી દીધું.
સબસ્ક્રાઇબ કર દો.
હા હા, જો આની વાત સાંભળો, તમે સબસ્ક્રાઇબ કરી દો. અહીંયા હે ને બહુ અંધારું છે એટલે હે ને નીચે જોઈ જોઈને હાલવું પડે. આપણે ક્યાં આવ્યા છીએ? તમને હમણાં જ કીધું, હું અહીંયા મારા ક્લાસીસ આવ્યો હું. મારું ક્લાસીસ વર્ડ, હું જે વર્ડ બોલું ને એના ઉપર ધ્યાનથી ધ્યાન દેવું તમારે, સમજાણું? હા હે હોટલ. હાલો આપણે
આ ભાઈ જે વર્લ્ડ બોલી રહ્યા બોલી રહ્યા છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આવા ક્યાંય સાંભળવા નહીં મળે.
પાછું બોલ, હરખી રીતે પાછું બોલ.
એ સ્ટોપ કરી નાખો.
ના ના બોલ બોલ.
આ ભાઈ જે વર્લ્ડ બોલી રહ્યા છે અક્ષયભાઈ,
તું આમ તો રે, આમ આમ હાલ. હા આપણે
અક્ષય પરમાર. હાલ તો આમ ઊંચી બરાબર.
જો હાય કર કરું.
તારું મોઢું તો દેખાવું જોઈએ.
જો જો આપણે જી વેગન પડી, આપણે આ જી વેગન લઈને જવાનું છે. આપણી G wagon
ये है अक्षय भाई की R one forty R R one five.
R one five નથી, જી Wagon હે. વ્લોગ વ્લોગ જે આ જોતા છે ને એને એમ થતું હશે ખોટો વ્લોગ જોઈએ આપણે. સાચી વાત છે ને? કોમેન્ટ કરજો આ ભાઈની એક. બોલ પાછું કાંઈક બોલ.
हेलो मित्रों, मैं आपके साथ जुड़ रहा हूँ विकेश।
વિકેશભાઈ ભાઈ આપણા વિકેશભાઈ, તમે ક્યાંથી આવ્યા હો?
हम ऊपर से आसमान से गिरे खजूर में अटके हैं।
દુબઈ. દુબઈ નહીં, ઓલું દુબઈ વાળું બોલ ને તું.
हम दुबई से आती।
विकेश विकेश भाई जी है ना, वो वो दुबई से आती और दुबई में उसके पांच पेट्रोल के कुआं होती। मेरी बात सच है?
हाँ, मेरा पांच पेट्रोल का कुआं छठा खोद रहा है, वहां पे भी छठा कुआं बनने वाला है। आप इंतजार कीजिए, मेरा छठा कुआं भी होगा।
नहीं, आप मुझे ये बता दो, आप कुआं के मालिक हो या फिर आप कुआं खोदती?
એ ઓલા ત્રણેય જોવે ક્યાં કઈ ભેગું લઈ જાવ,
આ આ તને શું લાગે, મેં ફોન ઊંધો પકડ્યો, આપણું બેનું આવતું હોય છે?
મને નથી ખબર.
હું હું આમ રાખીને ઉભો રહી ગયો, હવે આવતું હોય તો ઠીક,
ચાર્જિંગ નથી મળતું તારે?
ભલે ને બધા આપણે શું ઈ તો પાછો ઘરે જઈને પાછો મેકી દઈશ. તોય મારે કેટલા ખબર, મારે ત્રણ મિલિયન સબસ્ક્રાઈબર છે અને વ્યૂ વ્યૂ તું જોઈ જાય ને તો એક એક બિલિયનમાં તો વ્યૂ આવે આપણને. કોમેન્ટ કરી દો બસ, કોમેન્ટ એકવાર. વિકેશભાઈ હે ને આપણી વાત ઉપરથી સહેમત નથી થતા. કોમેન્ટ કરી દો. બોલ બોલ,
आप सुन रहे हैं ना? आप कमेंट अवश्य कीजिए ना, नहीं करेंगे तो आपको किसी के हाई नहीं लगेगी, करेंगे तो फिर आपका भला होगा। तो बराबर
સમજાણું કાંઈ? સમજાણું કાંઈ? મને હરામ છે કાંઈ સમજાણું.
राइट। तो
હા વાલા,
ફાઇનલી નવો મોબાઈલ જોડે.
હા એલા નો મોબાઈલ.
હું બ્લોગિંગ ઉતારે?
હા હજી હજી તું આકાશમાં જ છો.
હા, મને મારો આવો છે.
જો તાર તારો વિડીયો આવે. પાછા આવી ગયા આપણે તળાવ બાજુ. તળાવ બાજુ જો તળાવનો વ્યૂ જો, અત્યારે રાતનો જે વ્યૂ આવે ને, રાતનો હું સાંજનો સાંજનો જે વ્યૂ આવે છે ને તળાવનો, એ જોવો તમે. અહીંયા બધા છે ને બેહવા આવતા હોય તળાવમાં, જોવો સાંજના જે તળાવનો વ્યૂ છે ને ભાઈ એક નંબર.
તો ભાઈ આપણે તો હે ને પેલા ઘરે આવી ગયા. તો પેલા હે ને આપણે પેલા તો હે ને આપણે આપણી જી વેગનને પાર્ક કરી દઈએ, કેમ કે જી વેગન લેવી એ એકદમ રેર વસ્તુ છે, કેમ કે એ બહુ એક્સપેન્સિવ છે. આપણે હે ને આપણી ઘરની અંદર જ પાર્ક કરવી પડે, એક્સપેન્સિવ છે. इसमें હે ને इसमें પૂરા તેરા ઘર જાએગા. એટલે પેલા આપણે પાર્ક કરી દઈએ. અને આ એમનો વ્લોગમાં બન્યા રહ્યો, હજી ઘણું આવવાનું બાકી છે. વ્લોગમાં બન્યા રહ્યો, હજી તો બહાર જવાના છે એમને, એ દેખાડીશ. તો વ્લોગ એન્જલ એન્જલ આય આય એન્જલ આય, તારો વ્લોગ ઉતારવું હોય અહીંયા. ચેસ તું મને હરાવી દઈશ પેલા. આય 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 તું આય આય. અહીંયા લાઈટ જ નથી પણ. અને આપણે ચેસ રમવાના છે આજે, ચેસ. જો જો તને બતાવું ચેસ.
હાલો હાલો.
હું એ જોઉં.
હવે તને શું આવડે ચેસ?
I think black. ચલો.
જોઈ ફોટો બાત જોઈ, હું ટીચર હું જોઈ કો સીતે સીતે કોણ હારે.
અરે મારા.
એન્જલ તમે શું બનાવ્યું છે? એન્જલ તમે શું બનાવ્યું છે?
પાતળા.
અમે આજે પાતળા બનાવ્યા છે એમ.
અમે આયા ખાવાના છીએ આજે.
અમે પાતળા બનાવ્યા એમ તો કે,
અમારી ડીશ કરો હાલો. નહીં શું નહીં, અમારી ડીશ કરો હાલો. ઓય તને કહે છે. હા
એમ તો બોલ કે અમે પાતળા બનાવ્યા છે એમ બોલ.
આમ હામું જઈને બોલ.
અમે પાતળા બનાવ્યા છીએ.
નહીં આયા આયા જઈને આયા જો આયા.
હાલો તમે બધાય ખાવા એમ કે, હાલો બધાય ખાવા.
હાલો બધે ખાવા, અમે પાતરા બનાવે એમ બોલ.
હાલો બધાય ખાવા પાતળા બનાના.
પણ આમાં જો તો ખરું.
પણ આમાં જોઈને બોલ ને પણ.
હાલો બધાય પાતળા બનાના ખાવા.
હા આવી જાજો હો, બધે પાતરા બનાવ્યા છે એન્જલ બેને.
ਤਾਰੀਫਾਂ ਕਰਾਂ ਤੇਰੀਆਂ ਮੈਂ ਦਿਨ ਰਾਤ, ਤੈਨੂੰ ਰੱਖਾਂ ਸਾਂਭ ਕੇ।